ગુડ મોર્નિંગ, આજે જઈશું કસોલ. પેકિંગ થઈ ગયું, સામાન ભરાઈ ગયો ગાડીમાં. હવે કસોલ જવા નીકળી. હવે કસોલ જવા માટે ટેમ્પો ટ્રાવેલર કરી છે. મોજીલા મિત્રો, બોલો અંબે માત કી જય. કસોલ મણિકરણ આવ્યા છીએ દર્શન માટે. સુરત નજારો, ટ્રાફિક છે, ચાલીને જઈએ છીએ. લીંબુ સોડા પીવા માટે ઊભા છીએ. મણિકરણના ધામમાં આવ્યા છીએ. બહુ મસ્ત માહોલ અને વાતાવરણ તો બહુ જ સુંદર છે. આ શિવજીનું મંદિર છે અને ત્યાં ગરમ પાણીના કુંડ સતત ચાલુ જ હોય છે, તમે જોઈ શકો છો. ગાયોની સેવા થાય છે, જુઓ, લાઈન બંધ, કટાર બંધ, અંદર જઈ રહી છે. ભેળની મોજ ભાઈ મણિકરણમાં. હમ હવે ચા, દુલાની ચા. ટ્રાફિકમાં રાહ જોઈએ બસને અને અહીંયા મકઈનો ડોડો ખાવા બેઠા છીએ. બસ આવે તો ઘડી. હાલ કસોલ ઉતર્યા છીએ, બસો પડી અમારી, રાત્રે નવ વાગે ઉતરશે અને ફૂલ મોજ ચાલી રહી. આ બાજુ લાપીનું પીઝા બીજા ખાશું. રોહિત ચાટ ભંડારમાં તમને ભાઈ બધું મોજીલું મળી રહેશે ભાઈ. કસોલના માર્કેટમાં ફરી રહ્યા છીએ ભાઈ, ફૂલ ભીડ. ટિક્કી ચાટની મોજ કરી રહ્યા છીએ. બસમાં બેસી ગયા ભાઈ અમે મોજીલા મિત્રો દિલ્હી જવા માટે.